લોકસભામાં ભલે એક જ બેઠક પર કોંગ્રેસનો વિજય થયો હોય, પરંતુ ત્યારબાદ પણ કદાચ નવા પ્રાણ છે તે ફૂંકાઈ ગયા છે. Geniben Thakorની જીત બાદ જાણે ઉત્તર ગુજરાતની તમામ સીટો કોંગ્રેસ જીતી ગઈ હોય તેવો માહોલ છે તે ઉત્તર ગુજરાતમાં બનાવવાનો પ્રયત્ન થયો અને જૂની વોટ બેંક એટલે કે ઠાકોર સમુદાયની વોટ બેંક બે હજાર સત્યાવીસમાં કઈ રીતે કોંગ્રેસના ખેમામાં આવી શકે તેના પ્રયત્નો અને તેને જ લઈને કોંગ્રેસ મોટું શક્તિ પ્રદર્શન છે તે કરવા જઈ રહી છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો Newz Room. ઓગણત્રીસ તારીખ અને રવિવાર ખૂબ મોટું સંમેલન છે તે Geniben Thakorના સમર્થનમાં બનાસકાંઠા વિસ્તારમાં થઈ રહ્યું છે અને આમંત્રણ છે તે સમસ્ત ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા રાખવામાં આવ્યું છે. અને બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, jagdish thakor, ભરત સોલંકી, ઠાકોર સમાજના તો તમામ મોટા નેતાઓ હાજર રહેવાના છે, પરંતુ સાથે જ ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, શક્તિસિંહ ગોહિલ સહિતના દિગ્ગજ નેતાઓ પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે. એક પત્રિકા પણ જાહેર કરવામાં આવી છે અને આ પત્રિકામાં Geniben Thakorનો ખૂબ મોટો ફોટો છે તે મૂકવામાં આવ્યો છે. અને હવે કોંગ્રેસને પણ ખબર છે કે ઉત્તર ગુજરાતમાં મજબૂત રાજકારણ કરવું હશે, મજબૂત પકડ કરવી હશે તો ઠાકોર સમુદાયનો મોટો ચહેરો છે તે આગળ કરવો પડશે અને તેમાં કોંગ્રેસ સફળ પણ થઈ, કારણ કે Geniben Thakor એકમાત્ર ગુજરાતમાં એવા સાંસદ રહ્યા કે જેઓ દસ વર્ષ બાદ ગુજરાતમાંથી કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરી શકશે. શક્તિસિંહ ગોહિલ સાંસદ છે, પરંતુ તે રાજ્યસભામાંથી છે, પરંતુ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં વ્હાઇટ વોશ થયો, પરંતુ બે હજાર ચોવીસમાં ગેનીબેને ભારતીય જનતા પાર્ટીને રફતાર અટકાવી. ત્યારે હવે પૂરું માઇલેજ લેવાનું છે અને સંસદ સભ્યશ્રીનો સન્માન સમારોહ નામ આપવામાં આવ્યું છે, પરંતુ તમામ લોકોને ખબર છે કે આ ફક્ત સન્માન સમારોહ નથી, આ કોંગ્રેસનું સૌથી મોટું શક્તિ પ્રદર્શન છે કે બે હજાર સત્યાવીસમાં કઈ રીતે ફાયદો લઈ શકાય અને બે હજાર સત્યાવીસ પહેલા જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છે તે આવવાની છે, કારણ કે Geniben Thakor વાવ બેઠક પરથી ધારાસભ્ય હતા, પરંતુ હવે ગેનીબેન સાંસદ છે ત્યારે તેને ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. વાવ બેઠક પર પેટા ચૂંટણી આવવાની છે અને મહત્વની વાત એ છે કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીમાં ભલે ગેનીબેન બનાસકાંઠા જીતી ગયા હોય, બનાસકાંઠાના સાંસદ બની ગયા હોય, પરંતુ તેઓ વાવથી હાર્યા હતા, કારણ કે સાત વિધાનસભાથી બનતી એક બનાસકાંઠા લોકસભા બેઠકમાં વાવ જે વિધાનસભા બેઠક છે ત્યાંથી ગેનીબેનને ખાધ આવી હતી અને ભારતીય જનતા પાર્ટીની લીડ નીકળી હતી. અને હવે કોંગ્રેસ માટે એ અસ્તિત્વનો સવાલ છે કે ગેનીબેનનો દબદબો જાળવવો હશે તો વાવ બેઠક પર કોંગ્રેસે ફરી એક વખત જીતવું હશે અને જો ભાજપે તેની મજબૂત પકડ બનાવી હશે, ગેનીબેનનો માહોલ બન્યો છે તે અટકાવવો હશે તો વાવ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીને જીતવું જરૂરી છે. અને આ તમામની વચ્ચે એક મહાસંમેલન છે તે થવા જઈ રહ્યું છે ઓગણત્રીસ તારીખે અને તમામ દિગ્ગજ નેતાઓને આમંત્રિત કરવામાં આવ્યા છે. એક પોસ્ટર છે તેમાં તમામ લોકોનું નામ અને ફોટા પણ રાખવામાં આવ્યા છે. ભરત સોલંકી, jagdish thakor, અમિત ચાવડા, બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, આ બધાના ફોટા તો ઠીક છે, પરંતુ મેં પહેલા કહ્યું તેમ શક્તિસિંહ અને મુકુલ વાસનિક છે તેના ફોટા મૂકી અને ગેનીબેનનો સૌથી મોટું પોસ્ટર છે તે બનાવવામાં આવ્યું છે. ત્યારે કોંગ્રેસ ઉત્તર ગુજરાતની પાછી પોતાની જૂની વોટ બેંક છે તે તાજી કરવાના મૂડમાં દેખાઈ રહ્યું છે, કારણ કે બે હજાર સત્યાવીસ, કારણ કે મેં ઘણી વખત કહ્યું છે કે શક્તિસિંહ ગોહિલ છે તે બે હજાર ચોવીસની કમિટમેન્ટે અધ્યક્ષ બન્યા જ ન હતા, તેની કમિટમેન્ટ બે હજાર સત્યાવીસ જ હતી. અને જો કોંગ્રેસના પોતાના જૂના વોટર્સ છે તો તમે સૌરાષ્ટ્રમાં જાઓ અને છેક અમદાવાદ સુધી આવો તો લેઉવા પાટીદાર જૂની વોટ બેંક હતી, ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમુદાય જૂની વોટ બેંક હતી અને આ વોટ બેંક સમયાંતરે કોંગ્રેસથી વિલિપ્ત થઈ, લુપ્ત થઈ. ત્યારે શક્તિસિંહે આ તમામ પ્રયત્નો કર્યા. બે હજાર ચોવીસમાં ઠાકોરોને પણ મન ભરીને ટિકિટો આપી, કારણ કે પાટણથી ચંદનજીને ઠાકોર આપી, ગેનીબેન ઠાકોરને બનાસકાંઠાથી ટિકિટ આપી, રામજી ઠાકોરને મહેસાણાથી ટિકિટ આપી. તમે આ બાજુ જાઓ તો અમિત ચાવડા ચૂંટણી લડતા હતા. તો આ પ્રયત્ન કરવામાં આવ્યો તો લેઉવા પાટીદારમાં પણ એક થયું, કારણ કે જામનગરથી જેપી મારવિયા, રાજકોટથી પરેશ ધાનાણી, પોરબંદરથી લલિત વસોયા, અમરેલીથી જેની ઠુમ્મર. તો આ વોટ બેંકને ફરીથી, એટલે કે જે લેઉવા પાટીદાર અને ઠાકોર વોટ બેંકને તાજી કરવા બે હજાર ચોવીસમાં જ પ્રયત્ન, અને હજુ ચૂંટણી પૂરી થઈ પરંતુ બે હજાર સત્યાવીસની તૈયારી કરતું એમ કોંગ્રેસ મોટા શક્તિ પ્રદર્શનના મોડમાં છે તે દેખાઈ રહી છે. અને એક મોટું શક્તિ પ્રદર્શન છે તે ઠાકોર સમુદાયના નામે, પરંતુ તમામ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે આ સંમેલનમાં હાજરી આપવાના છે. ત્યારે આપને શું લાગે છે, કોંગ્રેસના શક્તિ પ્રદર્શનની કેટલી અસર પડશે અને શું ઠાકોરો બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ સાથે રહેશે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat ગર્જના.